બનાસકાંઠાના પાલનપુરમાં એક હજાર જેટલી આશા વર્કર કાર્યકરે પોતાની માંગણીઓ સાથે કલેક્ટર કચેરીમાં સૂત્રોચ્ચાર કર્યો હતો. સૂત્રોચ્ચારમાં સરકારને પણ આડે હાથે લીધી હતી. કલેક્ટરને આવેદનપત્ર આપીને ધરણા યોજ્યા હતા અને સરકાર દ્વારા તેમની માંગણીઓ નહીં સંતોષાય તો જિલ્લાની તમામ આશા વર્કર આગામી સમયમાં આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. પાલનપુરમાં આજે એક હજાર જેટલી આશા વર્કર બહેનોએ રેલી યોજી હતી. પોતાની વિવિધ માંગણીઓને લઈને જિલ્લાભરમાંથી પાલનપુર આવેલી આશા વર્કરોએ રેલી યોજીને કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કર્યા હતા અને કલેક્ટર કચેરી ખાતે બેસી જઈ ધરણા યોજ્યા હતા. જોકે સૂત્રોચ્ચારમાં સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કર્યા હતા અને પગારમાં વધારો અથવા પચાસ ટકા વેતન સરકારે ચૂકવ્યું નથી, ત્યારે એપ્રિલ બે હજાર ત્રેવીસથી આજ દિન સુધી નવ માસનો પગાર વધારો મળ્યો નથી અને વાવ તાલુકામાં તો પગાર વધારો જ નથી મળ્યો, ત્યારે માતા મરણ, પોલિયો અને અન્ય કામગીરી સરકાર પોતાની પાસે કરાવે છે, ત્યારે વધારો ન મળતા આક્રોશ સાથે સરકારને આગામી સમયમાં આશા વર્કરોએ વોટથી જવાબ આપવાની ચીમકી ઉચ્ચારી હતી.
માગણીઓની રજૂઆત કરી છે, અનેકવાર રજૂઆત કરી છે.
અગાઉ ઘણા સમયથી એકત્રીસ આઠથી મેં વારંવારના કાર્યક્રમો કરી આવેદનપત્ર આપતા હતા, શાબ્દિક અને લેખિત રજૂઆતો કરી છે, તેમ છતાં બહેનોની માંગણી પૂરી થઈ નથી. છેલ્લે મેં ઓગણત્રીસ તારીખથી અત્યારે પંદર દિવસથી હડતાલ પર છીએ, તેમ છતાં હજુ તો આ લોકોને એમના વેતન વધારાનું સમયસર ચૂકવ્યો નથી. તો હું ભાજપ સરકારને જણાવવા માગું છું કે આ બહેનો ફક્ત આશા વર્કર બહેનો જ નથી, પરંતુ એ મતદાતાઓ પણ છે. તો જો બહેનોને સમયસર વેતન નહીં મળે અને એમની માંગણીઓ પૂરી નહીં થાય તો આવનારા સમયમાં ભાજપ સરકારને મોટો ફટકો પડી શકે છે.
પહેલી અને છેલ્લી માંગણી એ છે કે અમારો ફિક્સ પગાર થાય, પછી અમને વર્ગ ચારમાં અમારો સમાવેશ થાય, અમને અમારા હક મળે અને અમારો ટાઈમ પણ ફિક્સ થાય, પગાર પણ ફિક્સ થાય અને અમારા જે જે દરેક કર્મચારીને જે લાભો દિવાળી પર કે તહેવારો ઉપર કે જે લાભો મળે છે લાભો મળે, વત્તા અમારી બહેનોને ડિલિવરીની, ઓપરેશનની એ બધી રજાઓ આવતી નથી અને એ બેન રજા મૂકે તો એનું વેતન કપાય છે, તો આવી રજાઓ મળતી થાય. આવું સરકાર અમારા વિશે કંઈક વિચારે એવી અમારી મનની ઈચ્છા છે.